જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આ વિડિયો શરૂ કરતા પહેલાં જો તમે અપરા એકાદશીના વ્રતની વિધિ તથા તેનું મહત્ત્વ જાણવા માંગતા હોય તો તે વિડિયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તે જરૂરથી જોવા વિનંતી. અગિયારસના દિવસે વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભક્તિપૂર્વક પૂજા અને ઉપવાસ કરવાથી વ્યક્તિ જીવનમાં કરેલા તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે. તેથી આ અગિયારસ અપરાના નામથી પ્રસિદ્ધ છે. ભગવાનને અગિયારસની તિથિ પરમ પ્રિય છે. તેથી અગિયારસનું વ્રત પાલન કરનારા ભક્તો પર પ્રભુની અપાર કૃપા કાયમ રહે છે. તો ચાલો હવે સાંભળીએ અપરા એકાદશીની કથા વાર્તા. પ્રાચીન સમયમાં મહિધ્વજ નામનો રાજા હતો. રાજાનો નાનો ભાઈ બ્રજધ્વજ અન્યાયી, અધર્મી અને ક્રૂર હતો. તે પોતાના મોટા ભાઈ મહિધ્વજને પોતાનો દુશ્મન સમજતો હતો. એક દિવસ તક જોઈને બ્રજધ્વજે તેના મોટા ભાઈની હત્યા કરી દીધી. તેના મૃત શરીરને જંગલમાં પીપળાના વૃક્ષ નીચે દાટી દીધું. ત્યાર પછી રાજાની આત્મા પીપળાના વૃક્ષમાં વાસ કરવા લાગી. રાજાની આત્મા ત્યાંથી પસાર થતા લોકોને પરેશાન કરવા લાગી. એક વખત ધૌમ્ય ઋષિ પીપળાના વૃક્ષ નીચેથી નીકળ્યા. તેમણે પોતાની શક્તિની મદદથી રાજા સાથે થયેલા અન્યાયને સમજી લીધો. ઋષિએ રાજાના આત્માને પીપળાના વૃક્ષમાંથી બહાર કાઢીને પરલોક વિદ્યાનો ઉપદેશ આપ્યો. સાથે પ્રેત યોનિમાંથી છુટકારો મેળવવા માટે એકાદશીનું વ્રત કરવાનું કહ્યું. એકાદશીનું વ્રત કરવાથી રાજાની આત્મા સ્વર્ગલોકમાં જતી રહી. આમ આ એકાદશીનું વ્રત કરનાર રાજા મહિધ્વજને જેમ ભગવાન વિષ્ણુ ફળ્યા તેવી રીતે આ વ્રત કરનાર દરેકને ભગવાન જરૂરથી ફળજો. આ ઉપરાંત અપરા એકાદશીને જલક્રીડા, ભદ્રકાળી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી અનેક હત્યાના પાપ નાશ પામે છે, આવું વિષ્ણુ પુરાણમાં જણાવવામાં આવ્યું છે. ભાગીરથીમાં પિંડદાન દેવાથી, સિંહસ્થ ગૃહમાં ગોમતી સ્નાન કરવાથી, બદ્રીનારાયણ ભગવાનના દર્શન કરવાથી, સૂર્યગ્રહણમાં કુરુક્ષેત્રમાં દાન કરવાથી, મહાયજ્ઞ કરીને હાથી, ઘોડા, સોના રૂપાનું દાન કરવાનું જે ફળ થાય છે તે ફળ આ એકાદશી વ્રત ધારણ કરનારને પ્રાપ્ત થાય છે. આ એકાદશી વ્રતમાં ઉપવાસ કરનારે ભગવાન વિષ્ણુનું અવશ્ય પૂજન કરવું.
મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડિયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડિયોને બને તેટલો વધારે લાઈક અને શેર જરૂરથી કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ.